નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો જેવો આ માખણિયા ડુંગર ઉપર ચડવા ગયો એવો તે નીચે પટકાણો અને પછી તે આ દેવીને પૂછે છે, ત્યારે દેવી એટલું કહે છે કે ભૂતિયા, અહીંયા જે રાજાના રજવાડા હતા ને તેમના પૂર્વજો સાથે હું વચને બંધાણી હતી કે તેઓ અહીંયા પાડાની બલિ ચડાવે ને તો જ પછી તેઓ આ માખણિયા ડુંગર ઉપર ચડી શકતા અને વરસમાં એક જ વાર તેઓ આ માખણિયા ડુંગર ઉપર ચડતા. અને ભૂતિયા, તારે અને તારા મિત્રોએ જો આ માખણિયા ડુંગર ઉપર ચડવું હોય ને તો એના માટે તારે અહીંયા બલિ ચડાવવી પડશે અને આ ડુંગરની તળેટીમાં બલિ ચડાવ્યા પછી જ તને આ માખણિયા ડુંગર ઉપર ચડવાનો માર્ગ મળશે અને એના સિવાય ઘણા બધા વિઘ્નો આવશે અને તમે માખણિયા ડુંગર ઉપર નહીં ચડી શકો. ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહેવા લાગ્યો કે હે મિત્રો, તો શું આપણે પણ હવે પાડો લાવવો પડશે અને પાડાને લાવી અને એની બલિ ચડાવવી પડશે? ત્યારે આટલી વાત સાંભળી અને પેલા કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર કહેવા લાગ્યા કે હે ભૂતિયા, એમાં તું જરાય ચિંતા ના કર. અરે અમે આ જંગલમાં રહીને મોટા થયા છીએ અને ઘણા મોટા મોટા જંગલી મહાકાય જાનવરોને અમે વશમાં કરેલા છે, તો પછી એક પાડાને પકડી લાવો એમાં કાંઈ મોટી વાત નથી. અને ચાલો હવે આપણે પાડાને પકડી લાવીએ. અને આમ પછી તો ભૂતિયો, મુખી, જંગલી માણસોના સરદાર, કાળા માણસોના સરદાર અને બધા જ સાથે મળી અને તેઓ જંગલ તરફ પાછા વળ્યા અને તેઓ જંગલમાં પાડાની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છે, પરંતુ ક્યાંય પાડો મળતો નથી. અને સવારના તેઓ જંગલમાં ફરી રહ્યા છે અને તેમના હાથમાં હજી સુધી કોઈ એક પણ જાનવર આવ્યું નથી. અને ત્યારે આ બાજુ રાજપાલસિંહ કે જેઓ આ બાજુ velabapa અને બંને જણા આ માખણિયા ડુંગર તરફ આવી રહ્યા છે અને વેલા બાપાની સાથે મારી લોઢાના દાંતવાળી મેલડી જેવું દેવ છે, તેથી માતા મેલડીએ velabapa અને રાજપાલસિંહ ઉપર એક પણ સંકટ આવવા દીધું નથી. અને આ બંને જણા પણ જંગલમાં આમ તેમ આમ તેમ ફરી રહ્યા છે, પરંતુ એમને પણ સાચો માર્ગ સૂઝતો નથી. અને આ બાજુ ભૂતિયો અને કાળા માણસોના સરદાર બંને જણા આગળ આગળ જઈ રહ્યા છે, પરંતુ એમના નજરે પણ કોઈ પાડો પડતો નથી. તેથી તેઓ જંગલમાં કંટાળી અને પછી કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર કહે છે કે આ બંને જણા અહીંયા ભલે રહ્યા, પરંતુ આપણે એક કામ કરીએ, આપણે બંને આ જંગલમાં આગળ વધીએ અને ગમે તેમ કરી અને પાડાને પકડી લાવીએ. અને આમ પછી તો એમના સાથી મિત્રો ત્યાં આરામ કરવા માટે રોકાય છે અને આ જંગલી માણસોના સરદાર અને કાળા માણસોના સરદાર બંને જણા જંગલમાં આગળ આગળ જઈ રહ્યા છે. ત્યારે એમની નજરે એક મોટું જંગલી ભેંસોનું ટોળું દેખાણું. તેથી તેને જોતાની સાથે જ જંગલી માણસોના સરદાર બોલી ઉઠ્યા કે હે મિત્ર, જુઓ સામે કેટલી બધી ભેંસો છે અને આ ભેંસોના ટોળામાં પાડાઓ પણ જરૂર હશે. તેથી તેઓ વિચાર કરે છે કે હા, એ વાત સાચી છે, ચાલો આપણે ત્યાં પહોંચીએ. અને આમ પછી બંને જણા ચાલતા ચાલતા ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો એ ટોળું ત્યાંથી દોડવા લાગ્યું અને તેમાં એક પાડો એમના નજરે પડ્યો. તેથી કાળા માણસોના સરદાર દોડ્યા અને એ ટોળામાંથી એ પાડાને અલગ પાડ્યો અને પાડાને અલગ પાડી અને જંગલી માણસોના સરદારને કહે છે કે હે મિત્ર, તમે આટલામાં ગળોના જે વેલા છે ને એ ઘણા બધા ભેગા કરો અને એ વેલાથી આપણે આ પાડાને બંદી બનાવીશું. અને આમ પછી તો જંગલી માણસોના સરદારે ઘણા બધા વેલા લાવ્યા અને વેલા લાવી અને આ પાડાના શિંગડા ઉપર નાખ્યા અને જેવા નાખ્યા એની સાથે જ પાડો ત્યાંથી ઊભું પૂંછડું કરીને દોડવા લાગ્યો. ત્યારે એક બાજુના ભાગમાં જંગલી માણસોના સરદાર છે અને બીજી બાજુ કાળા માણસોના સરદાર છે. બંને જણા પાડાને વશમાં કરવા માટે ત્યાં ધમ પછાડા કરી રહ્યા છે અને આ જંગલી પાડો પણ કાંઈ જેવો તેવો હતો નહીં અને એણે પણ પોતાની જેટલી તાકાત હતી એટલી ભેગી કરી અને ત્યાંથી દોડે છે. તેથી આ બંને જણા પાડાની પાછળ પાછળ ઘસડાય છે અને જેવો પાડો ઊભો રહ્યો ત્યારે ફરી પાછા બંને જણા એ જ ગળોના વેલા પકડી અને પાડાને વશમાં કરવાની કોશિશ કરવા લાગ્યા. અને ત્યારે ઘટના એવી બને છે કે સામેથી રાજપાલસિંહ અને વેલાબાપા પણ આવી રહ્યા છે અને આ બાજુ બંને જણા આ પાડાને વશમાં કરી રહ્યા છે. ત્યારે વેલાબાપા દૂરથી કહે છે કે રાજપાલસિંહ, જુઓ સામે જંગલી માણસો દેખાય છે અને લાગે છે કે તેઓ અહીંયા ક્યાંક કબીલો વસાવીને રહેતા હશે અને આ પાડાને વશમાં કરી અને લાગે છે કે તેઓ મારીને ખાઈ જશે. ત્યારે રાજપાલસિંહ એટલું કહે છે કે વેલાબાપા, જો વાત એવી હશે તો આજે તો આ બંનેને હું છોડીશ નહીં. અને આમ આટલું કહી અને પછી તો આ રાજપાલસિંહ અને વેલાબાપા ચાલતા ચાલતા આ જંગલી માણસો અને કાળા માણસોના સરદારની પાસે આવે છે અને ત્યાં આવીને રાજપાલસિંહ પૂછે છે કે હે ભાઈ, તમે કોણ છો અને અહીંયા શું કરી રહ્યા છો? અને ત્યારે આટલી વાત સાંભળી અને પેલા કાળા માણસોના સરદાર એટલું કહે છે કે કેમ તને દેખાતું નથી આ શું કરી રહ્યા છીએ? આ પાડાને વશમાં કરી રહ્યા છીએ. ત્યારે વેલાબાપા કહે છે કે પણ ભાઈ, તમે આ પાડાને વશમાં શું કામ કરો છો? ત્યારે આટલી વાત સાંભળી અને જંગલી માણસોના સરદાર બોલ્યા કે આ પાડાને વશમાં કરીને લઈ જવાનો છે, એની બલિ ચડાવવાની છે.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાજપાલસિંહને ગુસ્સો આવ્યો અને ગુસ્સો આવતાની સાથે જ તેમણે પોતાના મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને દોડી અને પાડાના જે શિંગડા ઉપર આ ગળોના વેલા બાંધેલા હતા એ બંનેને કાપી નાખ્યા અને કાપતાની સાથે જ પાડો ત્યાંથી ઊભું પૂંછડું કરી અને ભાગી જાય છે. ત્યારે પાડાને ભાગી જતો જોઈ અને આ બાજુ જંગલી માણસો અને કાળા માણસોના સરદારને ગુસ્સો આવ્યો અને તેઓ કહેવા લાગ્યા કે હે દુષ્ટ માણસ, આ તે શું કર્યું? અરે તને ખબર છે કે તે અમારા પાડાને ભગાડી દીધો છે? ત્યારે રાજપાલસિંહ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને પછી કહે છે કે હે દુષ્ટ માણસ, તમને ખબર નથી પડતી, તમે આવા અબોલા પ્રાણીને લઈ જઈ અને એની બલિ ચડાવો છો? અરે તમને શરમ આવી જોઈએ. અરે તમે કોઈ પ્રાણીને મોટું ના કરી શકો તો કાંઈ વાંધો નહીં, પરંતુ એને મારી નાખવાનો હક તમને કોણે આપ્યો છે, બોલો? અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જંગલી માણસોના સરદારને ગુસ્સો આવ્યો અને એમણે રાજપાલસિંહ ઉપર પ્રહાર કર્યો. ત્યારે રાજપાલસિંહે પોતાના હાથેથી એ પ્રહારને રોકી લીધો અને પછી રાજપાલસિંહને ગુસ્સો આવ્યો અને તેઓ કહેવા લાગ્યા કે બોલો વેલા બાપા, તમે કહેતા હોય તો આમને સબક શીખવાડી દઉં. ત્યારે વેલા બાપા કહે છે કે હા રાજપાલસિંહ, સબક તો આમને શીખવાડવી જ પડશે, કારણ કે જંગલમાં રહી અને અબોલા પ્રાણીઓને મારે છે. અને પછી તો રાજપાલસિંહે પોતાની તલવાર મ્યાનમાં રાખી અને પોતાના હાથેથી આ જંગલી માણસોના સરદારને ખૂબ માર્યા અને જંગલી માણસોના સરદારને તો માર્યા, પરંતુ એની સાથે સાથે કાળા માણસોના સરદારને પણ ખૂબ માર્યા. ત્યારે બંને સરદારો રાજપાલસિંહની સામે લડે છે અને ઘણીવાર તેઓ રાજપાલસિંહને મારવાની કોશિશ કરે છે, પરંતુ રાજપાલસિંહ એ કાંઈ જેવા તેવા ન હતા, એક મહાન યોદ્ધા હતા. તેથી તેમણે આ બંનેને ખૂબ માર્યા અને પછી તો જ્યારે આ બંને જણાના શરીરમાંથી લોહી નીકળવા લાગ્યું ત્યારે તેઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી ગયા અને ભાગતા ભાગતા પાછા ભૂતિયાની પાસે આવે છે અને ત્યાં આવી અને બંને જણા ખૂબ જ હાંફી રહ્યા છે. ત્યારે એમની આવી હાલત જોઈ અને ભૂતિયો પૂછવા લાગ્યો કે હે મિત્ર, તમને શું થયું અને તમે આમ આટલા બધા કેમ હાંફી રહ્યા છો અને તમારા શરીર ઉપરથી લોહી કેમ વહી રહ્યું છે? બોલો, તમને કાંઈ થયું છે કે શું? ત્યારે જંગલી માણસોનો સરદાર ગુસ્સા સાથે એટલું કહે છે કે ભૂતિયા, આ જંગલમાં બે માણસો એવા આવ્યા છે કે તેઓ અમારા ઉપર પ્રહાર કર્યો અને અમને બંને જણાને ખૂબ જ માર્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે પણ તમને બંને જણાને એ માણસોએ શું કામ માર્યા અને તમે એમની માર ખાધી છે, એની પાછળ કાંઈ કારણ તો હશે ને?
ત્યારે જંગલી માણસોનો સરદાર એટલું કહે છે કે ભૂતિયા, અમને આગળ જતા એક ભેંસોનું ટોળું મળ્યું હતું અને એમાં એક પાડો પણ હતો અને એ જંગલી પાડાને વશમાં કરવા માટે અમે ગળોના વેલાથી એના બંને શિંગડાઓ બાંધી દીધા હતા અને અમે એ પાડાને વશમાં પણ કરી નાખ્યો હતો. પરંતુ એવા જ ટાણે જંગલમાં અમારી સામું બે માણસો આવ્યા અને એમણે અમને એમ કહ્યું કે તમને શરમ નથી આવતી, આવા અબોલા પ્રાણીને બંદી બનાવી અને તેની બલિ ચડાવવા લઈ જઈ રહ્યા છો. અને આમ આટલું કહી અને એમણે પોતાની તલવાર બહાર કાઢી અને પછી એમણે પાડાના શિંગડે જે અમે વેલા બાંધ્યા હતા એ વેલાને કાપી નાખ્યા અને વેલા કપાતાની સાથે જ પાડો ત્યાંથી ભાગી ગયો અને અમને ગુસ્સો આવ્યો. તેથી અમે એમની સામું કાંઈ કહીએ એ પહેલાં તો એ બંને જણાએ અમને ખૂબ માર્યા છે. અને હે ભૂતિયા, હવે અમારો ગુસ્સો એટલો વધી ગયો છે કે જો તું કહેતો હોય તો અમે એમને મોતને ઘાટ ઉતારી દઈએ, કારણ કે જીવનમાં પહેલીવાર અમે સરદારોએ કોઈ અજાણ્યા માણસના હાથનો માર ખાધો છે. ત્યારે આટલી વાત સાંભળી અને ભૂતિયો કહે છે કે હે સરદાર, તમને બંને જણાને એક જ માણસે માર્યા છે તો એ માણસ કેવો હશે? અને એ માણસ કોઈ ગુનેગાર નથી અને તમને માર્યા છે એની પાછળનું કારણ તો સારું જ છે. અને એ માણસ એમ કહેતો હતો કે તમને શરમ નથી આવતી, તમે પાડાની બલિ ચડાવો છો, તો એમની વાત ખોટી નથી. અને એ માણસ કોઈ ધર્માત્મા માણસ હોવો જોઈએ, કારણ કે જો તે પાડાની બલિ ચડાવતા રોકતો હોય ને તો એ સારી વાત કહેવાય. ત્યારે આટલી વાત સાંભળી અને જંગલી માણસોના સરદાર બોલ્યા કે તો ભૂતિયા, તું એમનો પક્ષ લઈ રહ્યો છે, પરંતુ અમે તારા મિત્ર છીએ, તારે એમનો નહીં અમારો પક્ષ લેવો જોઈતો હતો. અને આજે ભલે તે એમનો પક્ષ લીધો, પરંતુ કાંઈ વાંધો નહીં, અમે બંને જણા જઈ રહ્યા છીએ એ બંને પરદેશીઓને મારવા, અને એમને મારીને પાછા ના આવીએ તો અમે પણ સરદાર નહીં. અને આમ આટલું કહી અને ગુસ્સા સાથે આ બંને જણા પાછા ચાલવા લાગ્યા. ત્યારે ભૂતિયો કહે છે કે આ માણસો કાંઈ કામના નથી અને એમને જો પેલા માણસોને મારવા જ હોત તો અહીંયા મને કહેવા શું કામ આવ્યા હોત? અને તેઓ મને કહીને ગયા છે એનો મતલબ એ છે કે ભૂતિયા અમારી સાથે ચાલ, પેલા માણસને સબક શીખવાડવો છે. અને આમ પછી ભૂતિયો કહે છે કે ચાલો મિત્રો, આપણે સૌ સાથે એ બાજુ જઈએ અને એ બાજુ પેલો પાડો પણ ગયો છે, તો આપણને એ બાજુ જલ્દી સફળતા મળશે. અને આમ પછી તો બધા જ સાથે મળી અને એ બાજુ ગયા છે અને velabapa અને રાજપાલસિંહ પણ એ બાજુ જ છે. અને આ ભૂતિયો આગળ આગળ ચાલ્યો છે ત્યારે ફરી પેલો પાડો કાળા માણસોના સરદારને નજરે પડ્યો. તેથી તેઓ કહેવા લાગ્યા કે જો ભૂતિયા, આ રહ્યો પેલો પાડો કે જેને અમે બંદી બનાવવાની કોશિશ કરી હતી. ત્યારે ભૂતિયો કહે છે કે તો એક કામ કરો, એને બંદી બનાવી લો અને એને બંદી બનાવશો ને ત્યારે આટલામાં જો પેલો માણસ હશે ને તો અહીંયા જરૂર આવશે અને એને પણ સબક શીખવાડી દઈશું. અને આમ પછી તો ભૂતિયો ત્યાં બાજુમાં ઊભો છે અને આ બાજુ ભૂતિયાના દરેક સાથી મિત્રો ભેગા થઈ અને આ પાડાને ઘેરી લે છે અને પાડાને ઘેરી અને ચારે બાજુથી એના ઉપર ગળોના વેલા નાખ્યા છે અને વેલા નાખીને પાડાને બરોબર બંદી બનાવી દીધો છે. અને હવે કાળા માણસોના સરદાર કહે છે કે ચાલો હવે આ પાડાને આપણી સાથે લઈ લો. પરંતુ ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે હે દુષ્ટ માણસ, તું પાછો આવ્યો અને તારા સાથી મિત્રોને લઈ અને ફરી પાછો તું આ પાડાને વશમાં કરી રહ્યો છે. અને આમ આટલું કહીને રાજપાલસિંહ અને વેલાબાપા એમની પાસે આવે છે. ત્યારે દૂરથી ભૂતિયો જોઈ રહ્યો છે અને તે આશ્ચર્યમાં પડી ગયો કે અરે, આ તો રાજપાલસિંહ અને મારા વેલાબાપા છે. પરંતુ રાજપાલસિંહ અને વેલાબાપા અહીંયા ક્યાંથી હોય? અને આ કોઈ માયાજાળ તો નથી ને? અને કોઈ માયાવી શક્તિની આ કોઈ માયાજાળ હોય એવું મને કેમ લાગે છે? ત્યાં તો વેલાબાપા કહેવા લાગ્યા કે હે ભાઈઓ, તમે આ શું કરી રહ્યા છો? તમને ખબર છે? અરે તમે એક પાપ કરી રહ્યા છો અને આ પાપ હું તમને નહીં કરવા દઉં અને આ પાડાની બલિ તો હું તમને નહીં ચડાવવા દઉં અને તમારાથી જે થાય એ કરી નાખો. બાકી હે રાજપાલસિંહ, હવે આ બધા માણસોને મારી મારીને પૂરા કરી નાખો, ત્યારે એમને ખબર પડે કે કોઈ અબોલા પ્રાણી ઉપર આમ અત્યાચાર ના કરાય. ત્યારે આ બધી ઘટના જોઈને ભૂતિયો મનમાં વિચાર કરે છે કે મારા વેલા બાપા અહીંયા જંગલમાં આવ્યા છે તો એમને મળવું તો પડશે જ. અને પછી ભૂતિયાએ જોરથી બૂમ પાડી કે હે વેલા બાપા. અને ત્યારે ભૂતિયાનો અવાજ સાંભળી અને વેલા બાપા ચારે બાજુ જોવા લાગ્યા અને કહે છે કે અરે રે, આ તો મારા દીકરા ભૂતિયાનો અવાજ છે. ત્યારે વેલા બાપાના મોઢેથી આટલા શબ્દો નીકળ્યા ને ત્યાં તો પેલા જંગલી માણસોના સરદાર કહેવા લાગ્યા કે હે ભાઈ, તમે ભૂતિયાનું નામ કેમ લીધું અને ભૂતિયો તમારો દીકરો છે? ત્યારે વેલા બાપા કહે છે કે હા, ભૂતિયો મારો દીકરો છે અને ભૂતિયાની શોધમાં હું મારા ગામડેથી અહીંયા આવ્યો છું. આજે દસ દસ બાર બાર મહિના થવા આવ્યા, ભૂતિયો હજી સુધી પાછો આવ્યો નથી. ત્યારે પેલા બધા માણસો હસવા લાગ્યા અને કહે છે કે તો તમે વેલા બાપા છો ને? ત્યારે વેલા બાપા કહે છે કે હા, હું વેલા બાપા છું, પરંતુ તમને કેવી રીતે ખબર? ત્યારે એ માણસો એટલું બોલ્યા કે અમે ભૂતિયાના જ માણસો છીએ અને અમે આ જંગલમાં પાડો ભૂતિયા માટે પકડવા આવ્યા છીએ. ત્યાં તો વેલા બાપાના હરખનો કોઈ પાર ના રહ્યો અને વેલા બાપા કહે છે કે તો ક્યાં છે મારો દીકરો ભૂતિયો?
અને મિત્રો, પછી ભૂતિયો અને velabapa આજે એક વર્ષ પછી મળે છે અને રાજપાલસિંહ અને ભૂતિયો આજે ઘણા સમય પછી મળે છે અને એમનું આમ ઘણા સમય પછી મળવાનું દ્રશ્ય આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.